નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે કાર્તક મહિનાના શુક્લ પક્ષની એકાદશી કે જેને દેવ એકાદશી કહેવામાં આવે છે તેના વિશે વાત કરીશું કે આ એકાદશીનું વ્રત કોણે ક્યારે કરવાનું રહેશે કેમ કે આ વખતે બે એકાદશી આવે છે તો આપણે આ વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત વિશે વાત કરીશું તથા આ એકાદશી પર તુલસી વિવાહ પણ કરવામાં આવે છે

જી હા આજે ચાતુર્માસ ની પૂર્ણાહુતિ થાય છે પોતાના હાથમાં લે છે આજથી ભીષ્મ પંચક વ્રતનો પણ શુભારંભ થાય છે કે જે દેવ ઉઠી એકાદશીથી શરૂ કરીને પૂનમ સુધી ચાલે છે

ફરીથી આ લગ્ન કાર્ય માંગલિક કાર્યો સાંસારિક કાર્યોની શુભ શરૂઆત થઈ જાય છે અને જ્યારે કમૂરતા આવે છે ત્યારે ફરી તેમાં રોક લાગી જાય છે તો હવે આ કાર્તક મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણનું પૂજન કરવામાં આવે છે કે જેને દેવ દિવાળી એટલે કે દેવોની દિવાળી પણ મનાવવામાં આવે છે ભગવાનના સુઈ જવાથી દેવ સૈનિક એકાદશી અને ભગવાનના ઉઠી જવાથી દેવ ઉઠી એકાદશી આ એકાદશીના દિવસે પશુ પક્ષીઓની સેવા કરવી ગૌ જરૂરિયાતમંદ લોકોને સહાય કરવી દાન અને પારણા કરતી વખતે પણ એટલે કે એકાદશીના બીજા દિવસે જ્યારે આપણે વ્રતને પૂર્ણ કરીએ છીએ ત્યારે પણ આપણે દાન કાર્ય કરી શકીએ છીએ અને જે લોકો એકાદશી નથી કરતા વ્રત નથી કરતા ઉપવાસ નથી કરી શકતા તે લોકો પણ જો આજના દિવસે ભગવાનનું નામ જપ કરે છે ભગવાનના પાઠ કરે છે અને દાન પુણ્યનું કાર્ય કરે છે પુણ્યના કાર્યો કરે છે સારા કાર્યો કરે છે તેને એકાદશીનું નું ફળ આપોઆપ મળી જાય છે કેમ કે એકાદશી એટલે કે માત્ર ઉપવાસ જ નહીં ભૂખ્યું રહેવું જ નહીં પરંતુ આ દરેક કાર્યો કરવા કે જેનાથી આપણને એકાદશીનું સંપૂર્ણપણે ફળ મળે છે આ એકાદશીના દિવસે સવારે સ્નાનાદી કાર્યોમાંથી પરવારીને ભગવાન નારાયણનું પૂજન થાય છે લક્ષ્મી નારાયણનું પૂજન થાય છે અથવા તો આપણા ઘરમાં લાલાની સેવા હોય ભગવાન શ્રી રામ મૂર્તિની સ્થાપના હોય કે પછી સ્વામિનારાયણને માનતા હોય તો તેમનું પણ આજે પૂજન કરી શકાય છે આજે ભગવાનને ખાસ કરીને શેરડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને આખી શેરડીનો માંડવો બનાવવામાં આવે છે અને તુલસી ક્યારે પણ એક શેરડી મૂકવામાં આવે છે એટલે આવી રીતે આ દેવ ઉઠી એકાદશી નું આપણા ધર્મમાં મહત્વ બતાવવામાં આવેલું છે તો આવો હવે આપણે જાણીએ કે દેવ ઉઠી એકાદશી નું વ્રત ક્યારે કોણે કરવાનું રહેશે કોણે એક તારીખે અને કોણે બે તારીખે વ્રત કરવાનું રહેશે તથા તેના પારણા ક્યારે કરવાના રહેશે તેનો સાચો સમય શું છે તે આપણે જાણી લઈએ અને તુલસી વિવાહ ક્યારે થશે તે પણ જાણી લઈએ તો મિત્રો આ કાર્તક મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારે સવારે સાત વાગ્યા ને એકત્રીસ મિનિટે થાય છે એટલે આ પ્રમાણે એકાદશીની તિથિ બે દિવસ રહેવાની છે અને એકાદશીનું વ્રત બે દિવસ થશે એક નવેમ્બર અને બે નવેમ્બર તો હવે કોણે ક્યારે એકાદશીનું વ્રત કરવું તો કે જે વૈષ્ણવ સંપ્રદાયના લોકો હોય તેને આ એકાદશી નું વ્રત બે નવેમ્બરે કરવાનું રહેશે એટલે કે બે નવેમ્બરે ભાગવત એકાદશી રહેવાની છે જે દિવસે ડાકોર દ્વારકા શામળાજી નાથ દ્વારા દરેક જગ્યાએ આ એકાદશી બે નવેમ્બર બે હજાર પચીસ ને રવિવારે થશે તથા વૈષ્ણવ સંપ્રદાય સિવાયના લોકો છે તે લોકોએ આ એકાદશી નું વ્રત એક નવેમ્બર બે હજાર પચીસ બે પચીસ વહેલી સવારે છ વાગે ને ચોત્રીસ મિનિટ થી આઠ વાગે ને છેતાલીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે અને જે લોકો એક તારીખે એકાદશી કરે છે એટલે કે વૈષ્ણવ સંપ્રદાય સિવાયના જે લોકો છે જેણે એક તારીખે નું વ્રત રાખ્યું છે તેણે ના પારણા બે તારીખે કરવાના રહેશે કે જેનો સમય છે બપોરે એક વાગ્યા ને અગિયાર મિનિટ થી ત્રણ વાગ્યા ને ત્રેવીસ મિનિટ સુધીનો એટલે સમયની દરેક લોકો ખાસ નોંધ લેજો સમય આડાવડો ન થાય તારીખ આડાવડી ન થાય તેનું ખાસ નોંધ લેજો જો સમજાયું ન હોય તો ફરી એક વખત આ વિડીયો જોઈ લેજો તથા મિત્રો આ દેવ ઉઠી એકાદશી દેવ દિવાળી છે આ દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે તો તુલસી વિવાહ બે નવેમ્બર બે અને રવિવારે કરવામાં આવશે તથા આ તુલસી વિવાહ સાંજના સમયમાં કરવામાં આવે છે કે જેમાં ઘણા લોકો ગોધુલી કરતા હોય ઘણા લોકો પ્રદોષ કાળમાં પણ આ પૂજા કરતા હોય છે તો મિત્રો આશા છે કે હવે આપ સૌ લોકો ને આ દેવ ઉઠી એકાદશી આ વર્ષે ક્યારે છે તથા વ્રતના શુભ પારણાત સમય શું છે તુલસી વિવા ક્યારે છે તેની જાણ થઈ ગઈ હશે

કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર